મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણે આવી ગયા છે સવાર સવારમાં આપણે વાડીએ. ત્યાં નદી જાય છે, તમે નદીનો નજારો જોઈ શકો છો, કેવો દેખાય છે નજારો તમે જોઈ શકો છો. બાકી નદીનો નજારો છે. ચાલો જઈએ આપણે. તમે જોઈ શકો છો આ નદીનો નજારો કેવો જાય છે. આજે તો કેટલીક વધારે પાણી છે. આપણી વાડીએ તમે જોઈ શકો છો આપણી વાડી કેવી છે. આ બાજુ સામે દેખાય છે મગફળીઓ. બાકી આ બાજુ કૂવો છે, તમને દેખાવો પાણી કેવું છે અંદર. પાણી તો નજીક જ છે. બાકી વાડીનો કેવો નજારો છે. આ છે ડ્રીપ, પેલી બાજુ છે હોજ દેખાય છે, પાણી સંગ્રહ કરવા માટેનું છે. તમને એક વસ્તુ હું દેખાવું એ તમે જરા કોમેન્ટ કરીને કહેજો અમને શું છે. મિત્રો, આ સાના માળા છે એ તમે જરા કોમેન્ટ કરીને કહેજો. આ ચોમાસું આવે ત્યારે માળા બનાવે છે, એ કૂવાની અંદર બનાવે છે. એ પેલો રહ્યો. મિત્રો, તમે જોઈ શકો છો અમારી વાડી. આમાં ઢાબુ 2-3 મહિના થયા છે બનાવ્યું છે. બાકી આ બાજુ લીંબુડી છે, જામફળી છે. આ અમારી બાઇક, પેલી બાજુ ટ્રેક્ટર બી છે. આ રહી અમારી વાડી. કેવું લાગ્યું? નવું નવું બનાવી દીધું છે. 2 રૂમ છે. બાકી આપણે હવે જઈએ ઉપર. મિત્રો, તમે જોઈ શકો છો અંદર ઊંઘ આવે છે.